એને આપણે યાદ કરવા જોઈએ. અને રોહિદાસ ભગત અમારે સરસઈ ગામ ગીરમાં મીરાબાઈના ગુરુ હતા. કદાચ આમાં કોઈને ખબર હશે, મીરાબાઈ છે ત્યાં ગુરુ કરવા માટે એમની પાસે મીરાબાઈ જાઓ ઘેર પાછા એવું ભજન પણ ગવાય. એ બરાબર આમ પગરખા હીવે સવારમાં પોતાની દુકાનને, પોતે ચમાર કામ એટલે દલિત એક પોતે, એટલે પગરખા સીવે. એમાં સંતોની આમ જમાત નીકળી અને કીધું કે બધાને પ્રણામ કર્યા, ગંગાજીએ જાય છે, હાલ કે મોસી ભગત તારે આવવું છે? અરે હું ક્યાંથી આવું, એટલા બધા પગરખાના ઓર્ડર લઈ લીધા બૂટના મોજડીઓના, એ નો ટાણે પૂરા ન કરું તો મને ખીજાય, મારાથી ગંગાજીએ ન અવાય, પણ એક કામ કરો, પોતે એક લુગડામાં વીંટેલી બંગડીયું કાઢી અને કીધું કે મારી આ બે બંગડીયું માં ગંગાને આપી દેજો અને બંગડીયું પહેરે એટલું ખાલી મારું કામ કરી દેજો. સંતોએ લઈ લીધું, બચારો ભગત છે ને કાંઈ વાંધો નહીં, લેતા જાય. એ બંગડીયું છે, સુડલો જે છે એ સુડલો આપ્યો અને હાલતા સંતો જયારે થયા ને ત્યારે રોહિદાસ ભગતે કીધું કે એક કામ કરજો, ગંગામાં હાથો હાથ સુડલિયું લે ને તો જ એને આપજો, નકર પાછી લઈ આવજો. અને એટલું કહેજો કે રોહિદાસ ભગતે સરસઈથી આ તમારા માટે સુડલીયું મોકલી છે. ત્યાં સંતો ગયા પછી તો નાયા ગંગાજી હરદ્વાર. પછી યાદ આવ્યું કે ઓલા ભગતે સુડલીઓ આપી છે, ગંગાજી પધરાવી દઈ. પછી એક સંતે કીધું, ભાઈ હાથો હાથનું કીધું તો વિનંતી કરવી જોઈએ આપણે. આમ સંતે કીધું કે હે માં ગંગા, હકડો કટકો હાડનો જો તટ ગંગામાં જાય તો માનવીયા કુળની માય કોઈ દી ભૂત હરજે નહીં. ભાગીરથી ઉપરથી પંખી આવતા એનો પડસાયો પાણીમાં જાય તો પંખી પાવન થાય, એમાં ભૂત હરજે નહીં. ભાગીરથી હે માં ગંગા, એક ભોળુડો ભગત ગીરમાંથી એક ચમાર, એક હરિજન, એક દલિત, એને આ છુડલો મોકલ્યો છે, લે તારે, એને તારા સુધી વાત મને પુગાડવાનું કીધું, એટલે કહું છું હાલે. એ હાલે ગંગામાં સુડલો એટલું થયું ને તેથી ગંગામાંથી બે હાથ નીકળ્યા હતા ને હાથો હાથ સુડલો રોહિદાસ ભગતનો લઈ લીધો તો ભલા માણસ. આ ઘટના બનેલી છે. આ બુદ્ધિને એક બાજુ મૂકો ત્યારે આ બધી ઘટનાઓ સમજાય. એમ જેણે કોઈ પણ હોય કંઈક કર્યું છે એને મારે તમારે કાયમના માટે યાદ કરવી પડે. અંદરથી લાગી જાય તો થાય, ખાલી વાતું કરી નહીં. ભક્તિ કરવી બહુ અઘરી છે. વિશ્વાસ જેને હોય ને એ વાત વસ્તુ જુદી છે, બાકી જેને ભક્તિ હારે લેવા દેવા નથી, કાંઈ નથી, નીકળી રાયડું નાખ્યા કરી તો ગમે એટલી મહેનત કરી તો ભગવાન નો આવે. તો કવિની કેવી ફરજ છે એ તમને.